બોલો ઉમાપતિ મહાદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે માતા મેનાવતી કહે હિમાચલને રે, માતા મેનાવતી કહે હિમાચલને રે, મારી કુંવરી પાર્વતી મને લાડકી રે, મારી કુંવરી પાર્વતી મને લાડકી રે, હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે, હે હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. ભોળાને અંગે ભભૂતિ બહુ ગમે રે, ભોળાને અંગે ભભૂતિ બહુ ગમે રે, મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે, મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે, એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે, એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. ભોળાને કંઠે સર્પો તે બહુ ગમે રે, ભોળાને કંઠે સર્પો તે બહુ ગમે રે, હે મારી પાર્વતી જોઈને બહુ ડરે રે, મારી પાર્વતી જોઈને બહુ ડરે રે, એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે, એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. ભોળાને માથે જટા તો બહુ ગમે રે, ભોળાને માથે જટા તો બહુ ગમે રે, મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે, મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે, એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે, એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. ભોળાને હાથમાં રે ત્રિશૂળ બહુ ગમે રે, ભોળાને હાથમાં રે ત્રિશૂળ બહુ ગમે રે, મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે, મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે, એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. ભોળાને કંઠમાં તે રુદ્રમાળા બહુ ગમે રે. ભોળાને કંઠમાં તે રુદ્રમાળા બહુ ગમે રે. મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે. મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે. એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. ભોળાને નંદીની અસવારી બહુ ગમે રે. ભોળાને નંદીની અસવારી બહુ ગમે રે. મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે. મારી કુંવરી પાર્વતીને નહીં ગમે રે. એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. ભોળાને ભૂતોનો સંગ બહુ ગમે રે. ભોળાને ભૂતોનો સંગ બહુ ગમે રે. મારી કુંવરી પાર્વતી જોઈ બહુ ડરે રે. મારી કુંવરી પાર્વતી જોઈ બહુ ડરે રે. એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. ભોળાને શમશાનમાં વાસ બહુ ગમે રે. ભોળાને શમશાનમાં વાસ બહુ ગમે રે. મારી કુંવરી પાર્વતી બહુ ડરે રે. મારી કુંવરી પાર્વતી બહુ ડરે રે. એ હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. ભોળા દેવોના દેવ મહાદેવ છે રે. ભોળા દેવોના દેવ મહાદેવ છે રે. પાર્વતી તપ કરી પામિયા રે. પાર્વતીએ તપ કરીને પામ્યા રે. માતા પિતાએ હરખે પરણાવ્યા રે, માતા પિતાએ હરખે પરણાવ્યા રે. માતા મેનાવતી કહે હિમાચલને રે મારી કુંવરી પાર્વતી મને લાડકી રે હે હું તો નહીં રે પરણાવું ભોળાનાથને રે. બોલો ઉમાપતિ મહાદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, સરસ મજાનું ભોળાનાથનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.